ફાઇનલી મિત્રો, હવે રાત થઈ ગઈ છે ને અમે વિડીયો બનાવ્યો તો એ બ્લોગ ઠપકારી દીધો છે યુટ્યુબમાં ને આ નવેસર બ્લોગ છે, તો જોતા રહેજો, બને રહેજો અમારા બ્લોગમાં. રાતનો સફર. ફાઇનલી મિત્રો, તો અમે કોઈ ચોકડી સુધી પહોંચી ગયા છીએ અને અમારો અંદાજ છે કે હવે દાંતી થોડુંક જ દૂર હશે.
લાઈટ ચાલુ કર, લાઈટ.
મારો ભાઈબંધ થાચો બ્રો હવે.
હા, તો ચાલતી.
બને રહેજો બ્લોગ. રાતનો સફર છે, બ્લોકમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ બ્લોગ જોજો અમારો.
ફાઇનલી મિત્રો, તો અહીંયા કલાકાર છે, પણ આનો વોઇસ નહીં આપી શકું કારણ કે કોપીરાઇટ આવતા વાર નથી લાગતી. અને અમે ચાલતા થઈ ગયા છીએ. સ્ટેજ પ્રોગ્રામ છે, થોડી વાર રોકાઈ ગયા ગરબા જોવા માટે. ચાલો આગળ. ફાઇનલી તો અમે અંબાજીથી ચાલતા થઈ ગયા, પણ કઈ ચોકડી આવી આપણને ખબર નથી. કોઈ પણ પગપાળા જતું હોય, આ કઈ ચોકડી છે ખબર હોય તો એક કોમેન્ટ કરજો. અને ફાઇનલી ગાઈસ, ટ્રાફિક બહુ જ છે, તો બને રહેજો અમારા બ્લોગમાં. આ કેમ્પે કોણ રોકાણું હતું એ પણ કોમેન્ટ કરજો. પગપાળા જતા યાત્રીઓ માટે આ પગ દુખાવા માટે મશીન છે. પગ તમારે સેવ કરે એટલે તમારે પગ પણ મટી જાય છે. અને મારા દોસ્તને એક બહુ પગ દુખતા હતા એટલે એને સેવિંગ કરાવી છે, અમે નથી કરાવી. ચાલો આગળ.
યાર, સારું કહેવાય.
મારા ઢેફો હેડતું નથી.
ગાડો થઈ તો આટલે હેડ્યો.
કાલ વહેલા પહોંચી ગયા છે, હવે આરામ કરો બેઠા ઘડીક વાર. જય અંબે. હજી પગપાળા યાત્રા ચાલુ જ છે અમારી રાતની ને મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે વચમાં વિડીયો નથી બનાવી શક્યો અને અત્યારે વાગી ગયા છે ત્રણ. તો ફાઇનલી તમે આવી ગયો છે આપણે કેમ્પ.
લે લે, ફોટો પાડ.
જોઈ રહ્યો છે ભોલેનાથ વાળો.
બસ પાડજો. લા થેલી પકડ દે.
તો બન્યા રહેજો વિડીયોમાં આપણા. આવરો. અને મિત્રો, અહીંયા કેમ્પમાં સેવા ખૂબ મળે છે અંબાજી, ખૂબ એટલે ખૂબ. તમે ડેકોરેશન જોઈ શકો છો. અને આ અંબાજીમાંના દર્શન કરાવવું, કારણ કે ગબ્બર ઉપર થાય કે ના થાય, તો તમને અત્યારે દર્શન કરાવી દઉં. જોઈ લો, જોઈ શકો છો તમે અંબાજીમાંની મૂર્તિ અત્યારે ખૂબ ડેકોરેશન કરેલું છે, ખૂબ ખૂબ એટલે ખૂબ.
સાઈડ પર જાય.
ફૂલ મોજ અંબાજીની ફૂલ. તો તમે જોઈ શકો છો ગણેશ ભગવાન, યાર જબરજસ્ત ડેકોરેશન. અંબાજી માની મૂર્તિની હજી તમને એક દર્શન કરાવું, કારણ કે એ મૂર્તિ મોટી છે. ત્યાં જઈને દર્શન થાય કે ન થાય. હજી મિત્રો, તમે મંદિરનો નજારો જોઈ શકો છો.
બ્લોગ બનાવવાનું તો શરમાઈશ નહીં ચાલુ.
આ તો અંબાજીનો વીડિયો, સપોર્ટ કરતા રહેજો અમારા ચેનલને, બને રહેજો અમારા બ્લોગમાં. આગળ સુધી તમને બતાવશું કે કેવી રીતે અમે કેટલી કેટલા વાગે અને કેટલી કઈ જગ્યાએ પહોંચ્યા છીએ. હા, તો ફાઇનલી મિત્રો, હજી ભક્તોની ભીડ. મિત્રો, આ જોઈ શકો છો ડુંગરો તમે, પહાડ છે. જય અંબે, જય અંબે.